રણુજાના રાજા રામદેવ પીરનો મહિમા અને અદ્ભુત ઇતિહાસ જાણીને તમને પણ વિશ્વાસ નહીં આવે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને રણુજાના રાજા એવા રામાપીરનો મહિમા અને ઇતિહાસ વિશે જણાવીશ. બાબા રામદેવ પીરનો એવો મહિમા છે કે કોઈ પણ દર્દ કે કોઈ રોગથી પીડાતા હોય અથવા કોઈ પારિવારિક સમસ્યા હોય કે આર્થિક બાબતે પરેશાની હોય કે સંતાન સુખ ન હોય તો એકવાર આ રણુજાના રાજા રામાપીરના ઇતિહાસ વિશે જાણી લો. રામાપીર તમારી બધી મનોકામના પૂરી કરશે. બાબા રામદેવ પીરના ગુજરાતમાં લાખો લોકો ભક્તો છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. એમને રણુજાના રાજા રામદેવ પીર તરીકે ઓળખવામાં આવે છે. એમનું સમાધિ સ્થળ જે રાજસ્થાનના પોખરણ પાસે આવેલું છે, એ સ્થળની મહાનતા એટલી છે કે લોકો રોજ ત્યાં દર્શનાર્થે ઉમટે છે. અહીંયા હિન્દુ હોય કે મુસ્લિમ આજે પણ મંદિરે આવે છે અને પૂજા અર્ચના કરે છે. લોકો દૂર દૂરથી ચાલતા દર્શને આવતા હોય છે અને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરતા હોય છે. એટલું જ નહીં પણ પાકિસ્તાનથી મુસ્લિમ સમુદાયના લોકો પણ દર્શને આવે છે. તો ચાલો મિત્રો, જાણીએ શા માટે દરેક ધર્મના લોકો રણુજાના રાજા રામાપીરના દર્શને આવે છે. રાજસ્થાનની મરુભૂમિ પોખરણથી 10 કિલોમીટર દૂર આવેલ રામદેવરા રણુજાના રાજા રામદેવ પીરનો પ્રસિદ્ધ યાત્રાધામ છે. તેમના પરચા દૂર દૂર ગામડા સુધી ફેલાયેલા છે. આ વાત ઇસ્લામી ધર્મના અમુક મૌલવીઓને પસંદ ન આવી અને તે મૌલવીઓ રામદેવજીને નીચું દેખાડવા ઘણા પ્રયત્ન કરી રહ્યા હતા, પણ તમામ પ્રયત્ન અસફળ થતા ત્યારે મક્કાના મૌલવીએ સાંભળ્યો કે ભારતમાં એવા પીરનો જન્મ થયો છે જે દુખિયાના દુઃખ દૂર કરે છે, જેમને સંતાન ન થતા હોય એવા દંપતીને સંતાન સુખ આપે છે, જે લોકો આર્થિક રીતે થાકી ગયા હોય તેઓ લોકોના પણ દુઃખ દૂર કરે છે, અપંગના અંગ ઠીક કરી દે છે. આવી વાતો સાંભળીને મક્કાના મૌલવીઓ પણ રામદેવ પીરની પરીક્ષા લેવા માટે 5 પીર આવ્યા હતા અને તે પીરો પણ રામદેવજીના ચમત્કારી પરચા જોઈને ચકિત થઈ ગયા હતા અને મક્કાના પીર રામદેવ પીરને જોવા માટે મક્કાથી જ ચાલવા લાગ્યા અને રસ્તામાં જ તે 5 પીરની મુલાકાત રામદેવજી સાથે થઈ ગઈ અને પૂછ્યું કે ભાઈ, રામદેવ પીર અમને ક્યાં મળશે? ત્યાં રામદેવ પીરે પૂછ્યું કે ભાઈ, તમારે અહીં આવવાનું શું કારણ? તો એક પીરે કહ્યું કે અમારે રામદેવજીને મળવું છે અને અમારે તેમની પીરાઈ જોવી છે. ત્યારે રામદેવજીએ કહ્યું કે હે પીરજી, હું જ રામદેવ છું અને કહ્યું કે હે પીરજી, હું તમારી શું સેવા કરી શકું? અને રામદેવજીની વાત સાંભળી પાંચે પીર તેમની ઉપર હસવા લાગ્યા અને કહ્યું કે સામાન્ય દેખાવાવાળા વ્યક્તિ પીર ન હોઈ શકે. પછી રામદેવ પીરે તે પાંચે પીરને તેમના ઘરે જમવા માટે આમંત્રણ આપ્યું પછી રામદેવ પીર તેમના ઘરે લઈ ગયા, આદર સત્કાર કર્યો અને જમવા બેસાડ્યા. જ્યારે ભોજન કરવા માટે જાજમ બિછાવવામાં આવી તો એક પીરે કહ્યું કે અમે તો પોતાનો કટોરો મક્કામાં જ ભૂલીને આવ્યા છીએ, એના વિના અમે ભોજન ગ્રહણ નથી કરી શકતા. એના પછી બધા જ પીરોએ કહ્યું કે અમે પણ પોતાના જ કટોરામાં ભોજન ગ્રહણ કરવાનું પસંદ કરીએ છીએ. રામદેવજીએ કહ્યું, આતિથ્ય અમારી પરંપરા છે, અમે તમને નિરાશ નહીં જ કરીએ. પોતાના જ કટોરામાં ભોજન ગ્રહણ કરવાની તમારી ઈચ્છા જરૂર પૂર્ણ થશે. આટલું કહીને બાબાએ એ બધા જ કટોરા પ્રગટ કરી દીધા જે એ પાંચેય પીરો મક્કામાં ઇસ્તેમાલ કરતા હતા. તે કટોરાને પાંચેય પીર બારીકીથી જ જોવા લાગ્યા કે આ કટોરા આપણા જ છે કે નહીં. પછી જોયું કે આ તો આપણા જ કટોરા છે. પછી પાંચેય પીર વિચારમાં પડી ગયા કે મક્કા તો કેટલું દૂર છે અને કટોરા અચાનક અહીં ક્યાંથી આવી ગયા? આ ચમત્કાર જોઈને પાંચે પીર ખુશ થઈ ગયા અને તેમણે રામદેવજીને કહ્યું કે તમે તો પીરોના પીર છો, અને રામદેવજીથી રામદેવ પીર કહેવાયા. તે દીથી આજ સુધી રામદેવ પીરે અનેક ચમત્કારો કર્યા છે અને દુઃખી લોકોના દુઃખ દૂર કર્યા છે. પીછમ ધરારા પીર, દોરારી ધરતીરા પાલનહાર. શ્રી બાબા રામદેવજીના આ કળિયુગમાં અવતાર પાછળ એક પ્રસંગ જોડાયેલો છે. કહેવાય છે કે જ્યારે જ્યારે ધરતી પર પાપનો ભાર વધે છે, માનવતા પર ખતરો વધે છે, ત્યારે ત્યારે આ ધરતી પર ભગવાને અવતાર લીધો છે. આવું જ કંઈક 15મી સદીમાં થયું હતું. રાજા અજમલજીએ પોતાના રાજ્યમાં પોતાની પ્રજા સાથે સુખ શાંતિપૂર્વક રાજ્ય કરી રહ્યા હતા. એમને માત્ર એક જ વાતની ઓછત હતી, એ હતી પુત્ર રત્ન. એ સર્વસંપન્ન હોવા છતાં પણ પોતાની નિસંતાનને કારણે ચિંતિત રહેતા હતા. એ જગન્નાથના પરમ ભક્ત હતા. કહેવાય છે કે 12 વર્ષ પૂરી જઈ ચૂક્યા હતા અને એ જ્યારે પણ જતા ત્યારે પોતાના રાજ્યની સુખ શાંતિની મનોકામના કરતા હતા. એકવાર સારો વરસાદ થવાથી એમણે ખેતી માટે પોતાના રાજ્યમાં પ્રસ્થાન કર્યું. એ સમયે કેટલાક ખેડૂતો અજમલજીને જોઈને એને અપશુકન માનીને પાછા પોતાના ઘરોની તરફ જવા લાગ્યા. એક અંધવિશ્વાસ છે કે જો કોઈ શુભ કાર્ય હેતુ માટે જાય અને સામેથી જો કોઈ નિસંતાન આવે તો અપશુકન થાય. ત્યારે અજમલજીએ એમણે એમ પૂછ્યું કે આટલી સરસ વરસાદ થયો છે તો તમે પાછા કેમ જાઓ છો? ત્યારે ખેડૂતે એમણે કહ્યું કે તમારું નિસંતાન હોવું જ એટલા માટે ખેતરમાં જવાનો કોઈ જ મતલબ નથી. આ સાંભળીને અજમલજીને મનોમન બહુ જ દુઃખ થયું, પરંતુ દયાળુ પ્રકૃતિના હોવાના કારણે એમણે ખેડૂતોને સજા ન કરી. એમને હાથ જોડીને ક્ષમા માગીને વિદાય લીધી.
અજમલજી જ્યારે મંદિરે પહોંચ્યા ત્યારે મંદિરમાં મૂર્તિ સમક્ષ પોતાનું દુઃખ પ્રગટ કર્યું, પરંતુ એ મૂર્તિ પાસેથી કોઈ જવાબ ન મળતા અજમલજી ક્રોધિત થઈ ગયા અને એ મૂર્તિ પર પ્રસાદના લાડુનો પ્રહાર કર્યો. આ બધું જોઈને પૂજારીજી ત્યાં આવ્યા અને અજમલજીને પાગલ સમજીને એમ કીધું કે ભગવાન તો આ પથ્થરની મૂર્તિમાં નથી, ભગવાન તો ક્ષીરસાગરની કોખમાં શેષનાગની સૈયા પર વિશ્રામ કરી રહ્યા છે. અજમલજીએ પૂજારીની વાતોમાં આવી ગયા અને ક્ષીરસાગરમાં ભગવાનના દર્શન કરવા માટે ડૂબકી લગાવી દીધી. પરંતુ ભગવાનનો ચમત્કાર તો જુઓ, વિષ્ણુ ભગવાને એ પૂજારીના કહ્યા અનુસાર જ શેષનાગની સૈયા પર અજમલજીને દર્શન આપ્યા. આ જોઈને અજમલજી પ્રસન્ન થયા, પરંતુ ભગવાન વિષ્ણુના માથા પર બંધાયેલી પટ્ટી જોઈને ચિંતિત થઈને બોલ્યા, હે પ્રભુ, તમારા માથા પર આ પટ્ટી કેમ બાંધેલી છે? ત્યારે ભગવાન વિષ્ણુજી બોલ્યા, આ તો મારા ભક્તનો પ્રસાદ છે. આટલું સાંભળી અજમલજી પ્રભુને સામે ભાવુક થઈ ગયા અને પોતાની અશ્રુધારા વહાવીને પોતાની પીડાનું પ્રભુ સામે વર્ણન કરવા લાગ્યા. અજમલજીની પીડા સાંભળીને ભગવાન વિષ્ણુએ એમણે વચન આપ્યું, તમે નિશ્ચિત થઈને પોતાના ઘર તરફ પ્રસ્થાન કરો. હું સ્વયં ભાદરવા સુદ બીજને દિવસે આપના ઘરમાં અવતાર લઈશ. આ સાંભળીને અજમલજી આશ્વાસિત તો થઈ ગયા, પણ એમણે પૂછ્યું કે હે પ્રભુ, મારા જેવા અજ્ઞાનીને એ કેવી રીતે ખબર પડશે કે તમે પધાર્યા છો? ત્યારે પ્રભુ બોલ્યા, જ્યારે ભાદરવા સુદ બીજે ચંદ્ર દર્શન થશે ત્યારે તમારા રાજમહેલમાં હું કુમકુમના પગલાંથી મારું આગમન થશે. આ આશ્વાસન પામીને અજમલજીએ પ્રભુ વિષ્ણુજીની વિદાય લીધી અને પાછા પોતાના રાજ્ય તરફ પ્રસ્થાન કર્યું. એક મહિના પછી ભાદરવા સુદ બીજનો એ દિવસ પણ આવી ગયો કે જેનો અજમલજી બહુ જ ઉત્સુકતાથી ઇંતજાર કરી રહ્યા હતા. ભગવાન વિષ્ણુએ પોતાના વચન અનુસાર ચંદ્ર દર્શન થતાં જ રાજમહેલમાં કુમકુમના પગલાં સાથે અવતાર લીધો. કુમકુમના પગલાં અને પારણામાં નાના રામદેવને જોઈને અજમલજી અત્યંત પ્રસન્ન થયા અને આ શુભ સમાચાર રાણી મિલનદેને સંભળાવવા દોડી ગયા. રાણી મિલનદે હર્ષથી ભાગતી દોડતી પારણા તરફ આવી ત્યારે બાળક રામદેવે ઉકળતા દૂધને શાંત કરીને માતા મિલનદેને પ્રથમ પરચો આપ્યો હતો. આ જોઈને માતા મનોમન જ પ્રભુની લીલાને સમજી ગઈ અને બાળક રામદેવને ગોદમાં લઈ લીધો. મિત્રો, આ હતા બાબા રામદેવ પીરનો પરચો. તમે પણ બાબા રામદેવ પીરને માનતા હો તો કોમેન્ટમાં અવશ્ય લખજો. જય રામાપીર.